Amreli માં જન ઔષધિ દિવસની ઉજવણી. Amreli માં જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા જન ઔષધિ દિવસની ઉજવણી સિવિલ હોસ્પિટલની બાજુમાં આવેલ સ્ટોલમાં કરવામાં આવી હતી. નગરજનોને જન ઔષધિથી માહિતગાર થાય તેવા ઉમદા હેતુ સાથે જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે amreli જિલ્લા પંચાયતના આરોગ્ય ખાતાના ચેરમેન, amreli જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીઓ, સ્ટાફ તેમજ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
દિવસ છે તે બદલ આજ એનો ઉજવવામાં આવ્યો છે. મોદી સાહેબે ખોલ્યો હતો. આજ ઉજવણીમાં ભાગરૂપે અમારી સાથે સીડીએસઓ જોશી સાહેબ, ડોડિયા સાહેબ, મુંજપરા સાહેબ, તમામ સ્ટાફ, તમામ ગણ ઉપસ્થિત રહ્યા બદલ અને આવી રીતે બધાને કે લોકોને સહભાગી થવા અને આ દવાનો લાભ લેવા અનુરોધ કરવા માટે આ ઉજવણી કરવામાં આવી છે. આ તકે બધા ઉપસ્થિત રહ્યા, મીડિયા તમામ મિત્રો ઉપસ્થિત રહ્યા બદલ બધાનો આભાર માનું છું. અને આ રીતે કાયમિક રીતે આ સરકાર નરેન્દ્ર મોદી સાહેબે આવ્યા વડાપ્રધાનમાં જન ઔષધિ તો આખા દેશ લેવલે ઘણાય ખોલ્યા છે, Amreli માં ઘણાય છે. એટલે આ દવા લેવા અને આરોગ્યનું એક સુખાકારી કામ માટે સારું કર્યું છે એણે. એક આપણે દસ લાખનું આયુષ્માન કાર્ડ હોય કે પછી ધન મા અમૃતમ યોજનાના કાર્ડ હોય કે તમામ કાર્ડ માટે આ સરકારે બહુ ઉદાર હાથે કર્યું છે. તે બદલ સરકાર શ્રી નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્રભાઈની સરકારનું અભિનંદન આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
આજે સાતમી માર્ચ એને જન ઔષધિ દિવસ તરીકે ઉજવવા પાછળનો ઉદ્દેશ એ છે કે કોઈ પણ દવા છે એના મૂળ બ્રાન્ડ નેમ બ્રાન્ડ નેમથી ન વેચાય અને એના જનરિક નેમથી વેચાય. કેમ કે જનરિક નેમની દવાઓ સરકારના નિયત ધારાધોરણ મુજબ જેનો બેઝ રૂટ લેવલ જે ઓછામાં ઓછો ભાવ છે એ જનરિક દવાનો હોય છે. હવે કોઈ પણ બ્રાન્ડેડ દવા હોય તો એના ભાવ બે, ચાર, ત્રણ ગણા કે એથી પણ વધારે હોઈ શકે. એટલે લોકો જે કાયમ દવા જેને કાયમ લેવી પડે છે અથવા તો આકસ્મિક કોઈને દવા લેવાનો ખર્ચો થયો છે, જો એ બ્રાન્ડેડ દવા લે તો જે દવાનું તત્વ છે એ તો એક સરખું જ મળવાનું છે, પણ કંપનીઓના પોતાના જે ભાવ હોય છે એ વધુ પડતા ભાવ ચૂકવવા પડે. અને જો જનૌષધિ કેન્દ્રમાંથી કે એમાંથી દવા લેવામાં આવે તો બ્રાન્ડેડ દવા નહીં પણ જનરિક દવા લેવામાં આવે, દવાનું જે મૂળ તત્વ છે એ તો એને મળી જ રહે છે અને એ પણ ગુણવત્તાવાળું અને એકદમ રિઝનેબલ રેટમાં એને મળી રહે. એટલે જેને દવા લેવાની થાય એને બિનજરૂરી ખોટા ખર્ચા ન થાય અને યોગ્ય ગુણવત્તાવાળી દવાઓ એ જે રિઝનેબલ રેટ છે એટલા ભાવમાં મળી રહે અને લોકોનું સ્વાસ્થ્ય સારું રહે, તંદુરસ્તી જળવાય એ હેતુથી જનરિક દવાઓ લોકોને આપવામાં આવે છે અને જનરિક દવાઓ માટેના ઔષધિ કેન્દ્રો, જન ઔષધિ કેન્દ્રો શરૂ કર્યા છે. એટલે લોકોને એ અપીલ છે કે બ્રાન્ડેડ દવાનો ખોટો મોહ નહીં રાખો, જનરિક દવા લ્યો, એની પણ એટલી જ સારી અસર થતી હોય છે.